જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ. આવનારી તારીખ 4/4/3/2024ના સોમવારે સવારે 10:30 કલાકે વડોદરા, મધ્ય ગુજરાતથી સંકલ્પ ભૂમિ ખાતેથી, સંકલ્પ ભૂમિ વડોદરાથી એક અભડછેટ મુક્ત ભારત સ્વમાન યાત્રા જે નીકળી રહી છે. આ યાત્રાનો પ્રારંભ સંકલ્પ ભૂમિ ખાતેથી, જ્યાંથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સંકલ્પ લીધા હતા કે આ દેશમાંથી સુવાસૂત મુક્ત ભારત કરી અને વ્યવસ્થાને જે બદલાવ માટે જે બાબા સાહેબે જે સંકલ્પો લીધા હતા, એમની સાથે જે સુવાસૂત થયું હતું અને એ સુવાસૂતના હિસાબે જે સંકલ્પો લીધા હતા, એ સંકલ્પના કારણે આજે જે કાંઈ થોડું ઘણું સારી રીતે જીવવાનો હક અધિકાર મળ્યો એ બાબા સાહેબની બદૌલતથી મળ્યું. પણ આજે પણ ભારત દેશની અંદર જે ભારતનું જે સંવિધાન છે, ભારતીય સંવિધાનની આર્ટિકલ 17 છે એમને સંપૂર્ણ રીતે લાગુ જ નથી થઈ. આ દેશમાંથી હજી પણ સુવાસૂત મુક્ત ભારત નથી થયું. અહીંયા અભડછેટ હરરોજ ને હરરોજ ને હરરોજ છે. તો એ અભડછેટ મુક્ત ભારત સ્વમાન યાત્રા સંકલ્પ ભૂમિથી સવારે 10:30 કલાકે નીકળી રહી છે. 10:30 કલાકે ત્યાંથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યાં સંકલ્પ લીધા હતા ત્યાંથી માથું ટેકાવી ત્યાં એક સભાને સંબોધન કરી અને જે નવસર્જનની જે ટીમ છે, કાંતિભાઈ, કિરીટભાઈ, માર્ટિનભાઈ અને એ જે લોકોએ જે અભડછેટ મુક્ત ભારત સ્વમાન યાત્રાનું જે આયોજન કરેલું છે અને એ યાત્રા ત્યાંથી આરંભ થઈ અને આગળ વડોદરા પાસ કરી અને ત્યાર પછી નડિયાદ, આણંદ અને અમદાવાદ થઈ અને ગાંધીનગર વિધાનસભાની સામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે એને ફુલાર કરીને ત્યાં સભાને સંબોધન કરવા જઈ રહી છે. આ યાત્રાની અંદર હું આવી રહ્યો છું અને અમારી પૂરી ટીમ વતી આ યાત્રાને અમે સમર્થન જાહેર કરીએ છીએ કે જ્યારે જ્યારે વ્યવસ્થા બદલાવની વાત આવતી હોય ત્યારે દરેક વ્યક્તિવાદ અને સંગઠનવાદ છોડી અને સારા વ્યક્તિઓની સાથે હંમેશની માટે સમતા સૈનિક દળ અને મિશન જય ભીમના અમારી વ્યવસ્થા બદલાવ જન આંદોલનની જે ઓબીસી, એસસી, એસટી માઇનોરિટીની જે ટીમ છે એ સંપૂર્ણ રીતે અમે આમને ટેકો જાહેર કરીએ છીએ. જય સંવિધાન, જય ભારત.